સાબરકાંઠાના ગાંભોઈ ભિલોડા સ્ટેટ હાઈવેને બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર માટે આ હાઈવેને બંધ કરાયો. ઓવરબ્રિજની બાજુમાં બનતો ડાયવર્ઝન બંધ કરાયો છે. ડાયવર્ઝન નીચેથી પાણીનો પ્રવાહ વહેતો થયો. સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર અહીંથી બંધ કરવામાં આવ્યો છે. તો ડાયવર્ઝનની નીચેથી જે રીતે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, સાબરકાંઠાના ગાંભોઈ ભિલોડા સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહારને અત્યારે બંધ કરવામાં આવ્યો છે. ઓવરબ્રિજની બાજુમાં જે ડાયવર્ઝન હતો તે ડાયવર્ઝનને બંધ કરાયો છે, કારણ કે ડાયવર્ઝન નીચેથી પાણીનો પ્રવાહ વહેતો થયો છે. સાવચેતીના ભાગરૂપે અહીંથી વાહન વ્યવહારને અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. સાબરકાંઠાના ગાંભોઈ ભિલોડા સ્ટેટ હાઈવેને બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર માટે આ હાઈવેને બંધ કરાયો. ઓવરબ્રિજની બાજુમાં બનતો ડાયવર્ઝન બંધ કરાયો છે. ડાયવર્ઝન નીચેથી પાણીનો પ્રવાહ વહેતો થયો. સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર અહીંથી બંધ કરવામાં આવ્યો છે.